India nine News, Mirror of Truth.
કોડાય ગામમાં ઈદે ઉલ અઝહાની નમાઝ શાંતિપૂર્ણ માહોલમાં અદા કરવામાં આવી. કોડાઈ ગામના પાદરેથી આવેલા ઈદગાહ મેદાનમાં આજે મુસ્લિમ સમાજમાં લોકો બહોળી સંખ્યામાં ભાઈઓ દ્વારા ઈદે ઉલ અઝહાની નમાઝ અદા કરવામાં આવી. શાંતિપૂર્ણ માહોલમાં થયેલી નમાઝમાં ગામના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓએ હાજરી આપી. નમાઝ પછી કોડાઈના પેશ ઇમામ મૌલાના ઝાફર સાહેબે તકરીરમાં ઈદના તહેવારની હકીકત પર પ્રકાશ પાડતા કહ્યું કે આ પવિત્ર તહેવાર કુરબાનીનો છે. માત્ર જાનવરની નહીં પણ સમય અને જીવનની કુરબાની આપીને અલ્લાહની બંદગી માટે સમર્પિત થવાનો સંદેશ આપે છે. મૌલાના અઝરુદ્દીન સાહેબે દેશ હિન્દુસ્તાનમાં અમન અને શાંતિ માટે ખાસ દુઆ કરી અને સૌને અખંડ શાંતિ અને ભાઈચારાના સંદેશ સાથે ઈદની શુભેચ્છા આપી. નમાજ બાદ મુસ્લિમ સમાજના આગેવાનોએ પોલીસ સ્ટાફને ઈદની મુબારકબાદ આપી અને સમાજમાં શાંતિ જળવાઈ રહે તે માટે સહયોગ આપવા બદલ આભાર વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, કચ્છ.